1300, તારે દર્શન 1300. 1300 1 2 3 4 5 15 20 25 30 35 36 38 39 40 40 બાપુ 1340 થયા.
હાલો.
42 43 44 48 50 52 53 54 55 56 58 60 65 68 70 71 75 76 70 80 85 90 નેવું 1390 91 92 93 95 96 97 97, 1300. જો બાપુ 1397.
મેવાસા.
1397, 1397 રૂપિયા કહી દેજો ભાઈ આમાં રવિ. ખાલી પાલા બાપુ
1397 રૂપિયા ખરીદનાર રવિ, મીડિયમ સુપર માલ.
હાલ પેલું ભાઈ 1100.
રાજપીપળા.
રાજપીપળા હાલો બાપુ 1300. 1300 પાકા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 20 21 22 23 24 25 26 27 28 29 40 40 42 42 1342, પેલા 1342, 1342 રસિક, 1342 રૂપિયા કરી દેજો એમાં શ્યામ.
ધ્યાન રાખો, આવી ગયા તારો.
1342 રૂપિયા ખરીદનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, સુપર માલ.
42, 1342 પેલા 1342, 43 43 43 44 45 46 48 50 51 50 1350, હે 1350 રૂપિયા કરી દેજો ભાઈ.
1350 રૂપિયા, મીડિયમ સુપર માલ.
51, 51 હાલ દર્શન 14 ભરી છે. 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 65 65 અભી કરો 1465.
1465 રૂપિયા, સુપર પ્રીમિયમ માલ.
34 35 33 34 35 36 37 38 39 40 42 43 44 46 47 48 47 1400 ને હાથ ભરી 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 67 68.
કેટલી હે?
હા, 68
હા, એ સંધ્યા બાંધીને લઈ લો.
68 68.
અંદર મૂક્યો તમારે.
તે ના પાડી એટલે. હા, અઢાઈ. હા ભાઈ રવિ, રવિ મેં કીધું તે હા પાડી એટલે મેં તને
હાલો, હવે પાલ લઈ લ્યો.
આ ઈ બાંધ્યો સંધ્યા.
1300 ટકા મુકા ભાઈ 5 15 20 25 30 35 40 40 45 45 55 56 56 60 1360. એનું ભાઈ 1360 ભાઈ એક તમારે મુકા ભાઈ 62 61 64 65 62 1360 60 68 68 19 30 31 32 34 75 76 79 80 81 82 81 1381 રૂપિયા કરી દીજો ભાઈ. પછી આમ
જોવું હોય તો ફેસ.
હારીના 1465 રૂપિયા, પાલના 1381.
29 30 31 32 31 31 બાપુ 12 31 32 33 34 35 34 12 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 50 51 52 53 54 55 56 58 59 60 61 62 63 64 65 1265
શ્યામ.
65.
પણ અરે એમ કીધું શ્યામ છે એમ.
એમ નહીં, મને ખબર છે, હું બાપુને પૂછું છું.
છે બાપુ. હા છે.
65 તમારા છે.
હાર્યું છે અમને બીજું શું હાલ ઉજવાની? હામો કપા દેખાય છે.
આપણે ક્યારે રામધામના ખાતે 70, 71, 72, 73, 74, 73.
હા, એટલે
1273 રૂપિયા ખરીદનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, મીડિયમ સુપર માલ.
સતુભાઈ માંડવદાર.
માંડવતારના 70 બત્રીસ આને ચૌદો.
સુપર આઠ હાલો.
માંડવતારના ચૌદો.
માંડવદાર આવે બાપુ.
માંડવતારના ચૌદો. હાલો ચૌદો.
ના ના, આઠ ભારી. હા, માયલી લે આગળ છે.
ચૌદો ચૌદો. એક બે ત્રણ ચૌદો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ 1438.
ખોલ નાખ. હાલો.
39 40 41 42 43 42 44 45 46 48 48 49 48. રવિ, આ શું છે ભાઈ? પાંચ ભરી પાંચ ના પેલા 1200.
હા, પાંચ ભારી.
1448 રૂપિયા સુપર માલ. 1448.
1205 હાલ ભાઈ. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 49 12 48 12 48.
આયા લઈ લે ને, આ બે હાથો. હારો. બે છૂટા.
49 50 51 52 53 54 55 56 57 58 60 61 62 63 64 68 69 અઢાઈ.
પપ્પા હારો નીકળશે અને હજી નબળું નીકળે તો પાછું તમ તારે આમાં વાહનમાં જ ગમે આપણે ખાલી જ નથી કરતા.
હાલો બાપુ, 1200 અઢાઈ. 1200 અઢાઈ.
શુક્ર તો ઓલરેડી બળવાન છે જ, બીજો એકાદો ગ્રહ ન.
અઢાઈ. ગુરુ ગુરુ કર્યા છે, બે ગુરુ કર્યા, અઢાઈ.
શુક્રની જરૂર જ નથી.
શુક્રનો દોરો છે ને 14 વર્ષે પહેરી લીધો.
અઢાઈ 70, 71 72 74 75 74 કરજો ભાઈ. હા, જોઈ લો, જોઈ લો બાપુ, કપા હારો છે.
કપા હારો છે, તમે ખોટા બીવો છો ભાઈ, બોન જોવો તમે.
ઉપરથી પાછું આવ્યું એટલે હું હોય તો ભાઈ.
પાછું આવ્યું એટલે નબળો. આ 14 રૂપિયા થયા હોય તો શું થાય કયો? હાલો, 14 રૂપિયા આમાં પાછું નું આવે.
1275 બાપુ, 1275 76 78 79 80 81 80 1280. શ્યામ.
1280 રૂપિયા મીડિયમ સુપર માલ.
40 દર્શન. 40 રૂપિયા છે, 1440.
હલે સારું છે.
41 42 43 44 45 44 14 44 45 46 47 48 49 50 49. કરો ભાઈ આમાં રંગ, કિસાન.
1449 રૂપિયા સુપર પ્રીમિયમ માલ.
અહીંયા ને અહીંયા.
ખેડૂત મિત્રો, 22 નવેમ્બરને 2025ના રોજ આપણે કપાસના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસનો ઊંચો ભાવ 1475 સુધી હતો. સામાન્ય ભાવ વિશે વાત કરીએ તો 1300, 1300, 1350 આપણા ખેડૂત ભાઈઓને સામાન્ય ભાવ આવતો હતો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.